એ ડુંગરો પરી વઢાળી મઢડો કર્યો કર્યો, ડુંગરો પરી વઢાળી અગ્નિ મઢડો કર્યો, આભલા કર્યા ફાટમે કમાર વીજળીનો જહો મળી જહો. બૂટ બલાડ અને માતાજી બેસરા બાપલ દેખા તારની જોગમાયા હો બાપ. માતાજી અમીરના આખરે મારી જોગમાયા વાડાળી બૂટ રોકાઈ ગયા. અંગ્રેજ સરકારની રેલગાડી રોકી તળાજાના તાલુકાની માલપા બાખલકા ગામનો વડલાને હેઠે મારી બલાડ બેસી ગયા બાબા. દુનિયાની માલપા સોનાના શાહ શોખ બાંધી ગામે ગામે શોકે શોકે મારી જોગમાયા મારી બાળી બોસરાજી બેઠી છે બાપો. આપણો પરિવાર હોય, આપણું ગામ હોય, નાની મોટી કોઈ મૂંઝવણ આવે ને તેથી વડીલને પૂછવું પડે, મોટા માણસ પૂછવું પડે, સમજદાર માણસ પૂછવું પડે. પણ જેથી દેવલોકની માલપા ઘોષા પડે ને તેથી દેવીઓ મુંડાય ને તેથી મારી સુવાળા શોખની બાળી બહુચરાજી પૂછવા આવે બાપો. કારણ દેવલોકની માલપા મારી સુવર્ણ શોખની દેવી કોર્ટનો કાયદો બનીને બેઠી છે બાપો. જેથી મારી બહુચરાજીનો હુકમ થઈ જાય ને પછી એમાં વિધાતાથી પણ કઈ ફેરફાર ન કરી શકાય મારો બાપ. અને ઈ સુવાના શોખની મારી બાળી બહુચરાજી આવ્યા છે ને એને યાદ કરતા હોય ત્યારે એ તાળીનો તાદ આવ્યો, ભગવતી માં આવ્યા છે ત્યારે એ મનો કુકડો કુક કરી. હા, મારે આનંદ હોવાની લગે મારી બહુચરાજી આવી હો બાપ. આજ કદાચ મારા આનંદ ભરવાના ખોઈ એની મારી મારી બહુચરાજી આવી હોય અને એનું નામ લો અને જો આનંદ ભુવાના ખોઈ આવી મને ખબર ન કે ને તેની તો અમારી એના છોકરી બાબા બેઠી નો બેઠી દાડો.
એ તને હાલ કહેવાનો બતાવ્યો હે. એમ નહીં, કદાચ ભગવા બેસનો દીકરો યાદ કરું અને મારા આનંદ ભુવાના વ્યવહારમાં મારી જોગ માયા બેઠી હોય, એ એના કોઈ દાડે ધારા કામ કર્યા હોય અને અટાણે જો એનું નામ લઉં અને ભલા ભલા કાલમી પાણા ફરી જો જવાબ ન આપે ને તેની તો અમારી એના શોખમાં મારી બહુચરાજી લાગે. દીકરો તને હાલ ચાલો, એ મારી દેવી બતાડો હોય ના તને હાલ કહેવાયો. એ મારી અવાણિયાના શોખ વાળી દેવી તને વધારે હોય નહીં માં. એક બે હારી જતા હાલી નીકળે, મારી સુવર્ણના શોખની દેવી હાલી નીકળે બાપા નીકળે. એ મારી તાળી પાડો, તાળી પાડો. એક ભગવા બેસના રાવળ દેવના માન આપી ચોકમાં એ માં આવ્યા ત્યાં તો એ જગતના શોખની માલતા મારી દેવી બોલે. હવે બેઠામાં કોઈ નાની મોટી મૂંઝવણ હોય ને તો કહેવાની જરૂર નથી, કોઈને પૂછવાની જરૂર નથી. એ કદાચ ગમે એવડી મોટી મૂંઝવણ હોય, ભલા માણસ જ્યાં બેઠા છો ત્યાં ઊભા છો, એ જ્યાં બેઠા બેઠા ત્યાં ઊભા ઊભા આની એકાદી ટેક આખરી તો બાધા લઈ લો. એ તમારા ગમે એવા રસ્તા બંધ થઈ ગયા હોય, તમને ગમે એવું મૂંઝવણ હોય હરેકવાર, પણ ભલા માના મારી અવાણીયાની શોખ મારી બહુચરાજી બોલે. મારો વિશ્વાસ હોય જો પેલી ઉદય ગાડારો નારદ ન કરું ને તેની તો શોખની માલતા બેઠી ન બેઠી બાબા.
ગાડે મારો વ્યવહારું આયું બને બને. હારો મારો હોય ભાઈ, હારો મારો રૂપિયા ટકે સુખી હોય ને એના ગાડે હસાઈ બેસી રહે. ગાડામાં સગેલો હોય ટીંગાઈ રહે. પણ કદાચ કોઈ ગરીબ રાત માણસ હોય, એ બદલું લાવી બદલું ખાતો હોય, તો તુલસીમાં જેથી શરમ પડે તેથી એક અંશો અવાજ કરજો. એ બીજો હાથ મારવા દે તો બીજો સ્વામીને મારવા દેવી નહીં તો કા કરી બેઠી હોય બા.